સોરીને તમે કેટલી દોણ મોરી હતા? બેનો ત્રણ દોણ મોરી છે હતી. અમારે ઘેરથી એક જ દોણ મોરી છે, પણ ઢેસણ ભાગી નાખે. ખમતા છે ને આ બળસરામ સાહેબ? ના, એ તો ખમતા છે, પણ મારો મારા સૂત્ર ભૂલી ગયા. આ બધાના માટે હો કહેવાનું મારું મિનિંગ એ છે. ફેરા ફર્યા અપરંપાર. સોરી, ચાર ફેરા ફર્યા હતા કે? હા, તમે તો ત્રણ દોણ મોરી છે ભાઈ, ત્રણ દોણ મોરી થાય છે, તમે એક જ દોણ. પણ આપણે એક દોણ છે એમાં જો ઢેસણ વસૂટી તો વસૂટી નથી થતો, વસૂટી તો ઉડ્યા મરી જશે. હે, તમારે લાવવું હોય તો લાવો, ભેંસો લાવો, ગાયો લાવો, તબેલા કરો, બધું કરો. અહીંયા મારે શું જોવાનું? વીરપુર હલાયું જલારામે પારખા લેવા જતો ભાવો કે એ સાધુ જમીરો, પણ કે હું 2-5 રૂપિયા વાળો ભાવો નહીં. કે તો કે હું તો જે માગું મારે હાલવું પડે. કે બોલ, અલખનો ઓટલો છે આ, તું માગે ને મો ના લાવું તો મારી માનું ધાવણ લાદે, હું જલારામ છું. કે બાપુ બાપજી શું કે રોટલા કાઢવા વાળો નથી. તો વીરબાઈ નર નારીનું મત થાય અમરાપુરમાં થતું. પૂછવા જા કે વીરબાઈ, કે આવ સાધુ આવ્યો કે માગણી માગે છે. કે શું? એ કે એની જેવી તેવી માગણી નથી. અરે કે હાલો, મારા બાપે તમને આલી, તમારે આલવી હોય ને આલો પરી. અને આપણે કે કયો આવ્યો મારો બીજો કે છે કોઈની તાકાત? એના માટે ગુરુ પૂરા છે. હા, જોવું તેવું ભગતડો હરીના ગુણ ગાય, સાચું હોનું પિત્તળના ભાવે ના જાય. મારા બાપ કહેવાનું મિનંગ ધમધમ રંગ નહીં સડ્યો. કોઈ સમજદાર તો કે ઠેકડો ભરે, ઠેકડો ભરે, ઠેકડો ભરવા આવજો, ખબર પડે છોકરો ઉકળી જાય. મારા બાપ આ તો હોલ્યું નથી, સિંહણનું દૂધ છે. ઘણા ભાઈને હું હોનું નીકળી ગયું, ઘણા ભાઈ ભટકી જા, છૂટી જા. કેમ કે ઓમાં આ રહ્યું ને આ પાતર, હા, શિબિરાદાને ઓલાને કોઈ હગું પણ માટી આ લીધી શિબિરાદાએ કાપી કાપી. છે કોઈની તાકાત? કરણનો દિવસ કરણ જોતો કે વળી અવતાર આલો કે ચમ કે આવો કે મને ખબર નથી. સોજીને હું નાનો આલ્યું કે આ તો એક ઓગળી હોમી કરી અમીનો ઉગરવો આવ્યો ત્યારે કે સાધુને જમાડીને જમશે. શેઠ સંગાળ છે, અમારો હાજરડું ગયું છે. હવે મારો કોંદુડા માથે અમારે બેને જવાનું છે. એ બિયાય છે અમારે ઘેરથી મધુ આ પેલો બેઠો એવું શરીર એને ભારી છે કે એટલે બિયાય છે. મન કે મેં તારે આપવું છે એટલે મન કે ઉડિયામ ના બેહારો કે આવું. અરે એમ શું કીધું ઉડિયું એમ જાય હું ઠેલી મારું તો હોમી તો અમરાપુરમાં જતી રહી કે ના. એટલે મારા બાપ કહેવાનું મારું મિનિંગ તીરથ કરજો, તીરથ કરે ફળ એક સંત મળે ફળ ચાર ગુરુ મળે ફળ અનંત કહે તો કબીર વિચાર. મારો કહેવાનો ના નથી. અજમલ દાદા એ તીરથ કર્યું હતું ને કેવો આલ્યો દીકરો છે કોઈને એવો? પહેલા યુગમાં પહેલા તે પાઠ કર્યો, બીજા યુગમાં હરિચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બંધ કર્યો. કે ને બલિરાજા. જો અમારા બળવંતરામ સાહેબ બધે પહોંચેલા છે, પણ મારો આ વાતો પડી છે, પણ પ્રગટ કરવી પડે. પછી મારા બાપ કહેવાનો મારો મિનિંગ આ જો બળવંતરામે 33 જૂનનો પાઠ, ચોખાજીનો દીવો, ભૂગોળનું ધૂમ અને ધોળી ધજા. ધજા એટલે ધજા, લીલી હોય કે ધોળી હોય કે પણ ધજા એટલે ધજા. એટલે આ બંધ કર્યું બલિરાજાએ, પણ આવતી પેઢી કે શું જાણશે? એમાં ત્રણ દીકરીઓ હતી અજમલ દાદાને. પછી આ બાબા રામદેવપીરની ખોટ હતી અને પ્રગટ છાતા કે જા હું હવા મહિને આવ્યો કંકુનો પગલાં પાડવા. તો આપે કેટલા મહિને આવ્યા છો કોઈ ખબર? બાબા રામદેવ પીર હવા મહિને પગલાં પાડવા ગયા તો આપણે કેટલા મહિને હોય આવ્યા? કોણથી ભાઈ કહેજો પણ તમે વગાડો જબર ખબર છે. મોમાં એક ભાઈને મેં અમને ભજન હતો, મેં પૂછ્યું, કીધું આપે કેટલા મહિને આવ્યા? કે 9 મહિને. એ તો દેહ 9 મહિને આવ્યો, પણ આપે કેટલા મહિને આવ્યા? આ બાબા રામદેવ પીર હવા મહિને જતા. કહેવાનો મારો મિનિંગ જો સિદ્ધાંત થાય છે, દીકરો હોય દીકરી હોય, ઘોડિયા મહેસૂલતા હોય ને, હા હવા મહિનો થાય કે હવે કે આખું કટક ભેળો કરો કે ચમ ઘૂઘરી ઓરો માતર બનાવો અને કે ન માળો કે શું આવ્યો બળવતરો. હવા મહિને થાય. આ દેહ તો આવ્યો 9 મહિને, તો આવું ખબર છે. આ અડધી બાપો નહીં મર્યા, એ તો છે, આ તો આવ્યું એ ગયું છે. ન કહી તો એ અડધી બાપો તો અમે કીધા નહીં, હીરું છે, હવા મહિને આવ્યું તો રહે છે. આ તો મરવા નતા આવ્યા, મળવા આવ્યા હતા. દીકરાને દીકરીઓને કટબને ભાઈઓને ગોમને બધાને આપે એકબીજા મળવા.